તો મિત્રો, અત્યારે આપણે વિઠ્ઠલદાસ બાપુની મુલાકાત માટે આવ્યા છે. કેન્સરની દવા વિશે વિઠ્ઠલદાસ બાપુ વાત કરશે. બાપુ સીતારામ.
જય તારા.
બાપુ, આ કેન્સલો થાય છે, ઘડીકમાં મટતાય નથી. ઘણા લોકો લાખો રૂપિયાની દવા કરે છે તોય મટતા નથી. તો તમે તો આના જાણકાર છો, ચાલીસ વર્ષથી આ બધી દવાઓ કરો છો, તો એની વિશે શું આપ પબ્લિકને કહેવા માગો છો?
જો વાલા મિત્રો, મારું કહેવાનું એવું થાય છે કે જે કેન્સર છે, કેન્સર એક પ્રકારે નથી, બ્લડ સુધી કે બ્લડ કેન્સર હોત કહેવામાં આવે છે, જે લોહી ભેગું ભળી જાય. આ કેન્સરો મટે છે પરેજી, ખાનપાન અને દવા રેગ્યુલર લેવાથી, દેશી દવાથી જ કેન્સર મટી જાય. અટાણે હાલના તબક્કે મારી પાસે છે પચાસ દિવસના ક્રોસે ગમે એવું કેન્સર હોય, હાવ ભેળાઈ ગયેલું હોય તો ઊભું તો રાખી દે, ત્યાં સુધીનો મારો અનુભવ બોલે છે. અને પચાસ દિવસનો મિનિમમ કાંઈ હાવ ઓછા ખર્ચે, જે નોર્મલ ખર્ચા લાગે, જે હાવ થોડા થોડા ખર્ચા કહીએ તો કહેવાય કે કેન્સરમાં લાખો રૂપિયા વયા જાય. આ વીસથી બાવીસ હજાર છેલ્લો ખર્ચો ત્યાં સુધીમાં તો કેન્સર હાવ વયું જાય, નાબૂદ થઈ જાય છે.
એમાં કઈ રીતે દવા કરવાની હોય? પહેલો સ્ટેપ, બીજો સ્ટેપ કઈ રીતે હોતું હોય છે?
પંદર પંદર દિવસના અહીંયા ત્રણ કોર્સ આપવામાં આવે છે. પહેલા કોર્સ પછી બીજો કોર્સ, પંદર પંદર દિવસે ત્રણ ધક્કાની અંદર કેન્સર હાવ નાબૂદ થઈ જાય.
બરાબર છે. ત્રણ ધક્કા એને ખાવા પડે.
આ ત્રણ ધક્કા ખાવા પડે.
કેન્સલમાં કેટલા પ્રકારના કેન્સલ બાપુ આવતા હશે?
કેન્સરમાં જો આંતરનું થાય છે, જીભનું, મોઢાનું થાય, મગજનું થાય, બ્લડમાં લોહીમાં હોય, અમુકમાં ગાંઠ હોય છે અને અમુકમાં ગાંઠ ન દેખાય પણ કેન્સર હોય હોય ને હોય.
તો મિત્ર, કેન્સલ માટે જે બાપુએ વાત કરી છે તે રીતે બાપુ બાપુ તમે એક એક કેસ કરેલો કેન્સલના
હા, મેં ત્રણ કેસ તો અટાણે મારા હયાતીમાં મેં લીધેલા છે અને હારા કર્યા છે.
હારા કર્યા, એમાં એકાદાનું એનું નામ, એડ્રેસ?
એક તો જાણે આપણે આ મેળો ભરાણો તો કયો હમણાં ઓલી તિથિ ઉજવે છે, પાલખીઓ લઈને જાય.
સિમર.
હા, સિમરમાં એક રબારીને અને ત્રણ મહિનાની દવા એને કમ્પ્લીટ થઈ ગયો હાવ.
હા હા,
પછી એક ભાડામાં છે. આ કેસો મેં લીધેલા છે અને કેસો હારાય કર્યા છે.
બરાબર છે. તો કેન્સલ માટે બાપુ તમારી મુલાકાત કરે તો તમારું એડ્રેસ, કોઈને મળવું હોય તમને તો?
કેન્સરની દવા માટે, પછી હિસ્ટોરિયાની દવા માટે અને ડાયાબિટીસની દવા માટે ખાસ મળો. અને મારું તો એવું કહેવાનું છે, ખોટા ખર્ચાઓ નહીં અને ઊભી રાખવાની દવાઓ ઓર્થોપેડિક પીવાનું બંધ કરી અને આમાં ધ્યાન દો. ઓર્થોપેડિક તમારી તાત્કાલિક બંધ ન કરવાની થાય, ધીરે ધીરે. ડાયાબિટીસ અહીંયા અમારા ગામમાં જ ત્રણ પટેલને મેં અટાણે હાલ હાજા કર્યા છે અને અટાણે ચોથાની દવા હાલે છે. એ અટાણે એમ કહે છે કે મને ચાલીસ ટકા ફેર છે.
તમારો નંબર બોલો ખાલી, એટલે લોકો તમને ફોન કરે.
મારા નંબર છે નવ્વાણું પચીસ છપ્પન બાર સત્યાસી.
તો મિત્ર, કોઈ પણને કંઈ પણ કામ હોય તો બાપુને ફોન કરજો દવા માટે, તમને એ વાત કરશે અને પછી બાપુની મુલાકાત કરો. સીતારામ.
સીતારામ.